અમદાવાદમાં હોમગાર્ડઝ નાગરિક સંરક્ષણના એકસઠમાં સ્થાપના દિવસની લાલ દરવાજા હોમગાર્ડ ભવન ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં ઉત્તમ કામગીરી કરનારા અધિકારી અને હોમગાર્ડના જવાનોનું ગૃહમંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગૃહમંત્રીએ પરેડનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, પોલીસ મહાનિદેશક અને પોલીસ અધિકારીઓ સહિત રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હોમગાર્ડ્સના જવાનો, હોમગાર્ડ્સની બહેનો એક એક કદમ પર દેશભક્તિનો એક અનેરો ઉત્સાહ તેમની આંખોમાં ઝલકાઈ રહ્યો હતો. આ રાજ્યની સુરક્ષા, રાજ્યના નાગરિકો માટે નાની મોટી તકલીફમાં જે પ્રકારે હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સનો એક મહત્વનો ફાળો રહ્યો છે, તે બદલ રાજ્યના સૌ નાગરિકો આપ સૌ પર ખૂબ ખૂબ ગર્વ અનુભવે છે.
આજે આ એકસઠમાં સ્થાપના દિને મને રાષ્ટ્રપતિ ચંદ્રક મળેલ, જે બદલ મને સન્માનિત કરવામાં આવેલ છે. હું ખૂબ જ ખુશીની અને ગર્વની લાગણી અનુભવું છું કે મારા દળ દ્વારા અને મારું સન્માન જે મંત્રીશ્રી દ્વારા થયું એ બદલ હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું.